તો ભરૂચ જિલ્લાના જોલવા ગામ ખાતે બિંદાસ્ત અને બેફામ બની દારૂના વેચાણ થતું હોવાના વિડીયો વાયરલ થયા છે. જોકે વિડીયો વાયરલ થતા જે દારૂબંધીના ધજાગરા ઉડ્યા છે કે તેમજ નશાનો વેપલો ધમધમાવતા તત્વોએ પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. વાગરા તાલુકામાં દારૂબંધીના ધજાગરા ઉડી રહ્યા છે હોવાનું કહેવાઈ રહ્યું છે, જ્યાં એક જાગૃત નાગરિકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી કાર્યવાહી કરવા માંગ કરી હતી. આખરે બેફામ અને બિંદાસ્ત બનેલા બુટલેગરો પર ભરૂચના કયા અધિકારીનો હાથ તે બાબત ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. જ્યાં વાગરા પંથકમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, તેમજ શ્રમિકોને રહેવા માટેના આવાસો પણ મોટી માત્રામાં વાગરા, દહેજ અને આસપાસના વિસ્તારોમાં આવેલી છે. જ્યાં એક લોકચર્ચા મુજબ જે મોટા પ્રમાણમાં દેશી વિદેશી દારૂનું પણ ખુલ્લેઆમ વેચાણ થતું હોવાનું કહેવાઈ રહ્યું છે. ભરૂચ જિલ્લા જીઆઈડીસી વિસ્તારમાં ખુલ્લેઆમ કાયદા કાનૂન અને નીતિ નિયમો નેવે મૂકી નશાનો વેપલો કરતા તત્વોએ આખરે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની બાહોશ પોલીસ ક્યારે બોધ શીખવશે તે જોવું રહ્યું.